નમસ્કાર, આઈ ન્યૂઝ સેવનમાં આપનું સ્વાગત છે. પંચમહાલ શહેરા તાલુકાના તાલુકા મથક પર નગરપાલિકા દ્વારા તમામ વિસ્તારોમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત સ્વચ્છ ભારતનું સપનું સાકાર કરતી શહેરા નગરપાલિકા. પ્રાપ્ત માહિતી અનુસાર પંચમહાલ જિલ્લાના શહેરા ખાતે મ્યુનિસિપલ કમિશનર શ્રી વડોદરા ઝોન દ્વારા વડોદરા ઝોનની તમામ નગરપાલિકાના મુખ્ય રસ્તાઓ જેની વ્યવસ્થિત સાફ સફાઈ હોય તેના માટે કમિશનર ઓફિસથી અધિકારીઓની ટીમની રચના કરવામાં આવેલ હતી. તેના ભાગરૂપે શહેરા નગરપાલિકાના મુખ્ય રસ્તામાં આજ રોજ અનિયાદ રોડ તરફ જતા રસ્તા પર એનજીઓને સાથે રાખીને વ્યવસ્થિત સાફ સફાઈ કરવામાં આવેલ હતી. આજુબાજુના ઝાડી ઝાંખરા પણ દૂર કરવામાં આવેલ. એ જ રીતે આગામી દિવસોમાં લુણાવાડા હાઈવેથી ગોધરા તરફ રસ્તાની સફાઈની કામગીરી ચાલુ રહેશે અને શહેરા તાલુકા નગરપાલિકા વિસ્તારમાં ક્યાં પણ ગંદકી ન ફેલાય એવી ખાસ કાળજી લેવામાં આવશે. રીપોર્ટર કૈલાસ ચારેલ, શહેરા.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.